પ્રવૃત્તિ પાંચમી, કેટલાક પદાર્થો સુવાહક છે અને કેટલાક અવાહક છે. તો તમારે શું કરવાનું? પહેલા તો અહીંયા આવવાનું, બરાબર? ધારો કે હું એક વસ્તુ લઉં છું કે ભાઈ આ ખીલ્લી છે, બરાબર છે? હવે આપણે અહીંયા પરિપથ બનાવ્યો છે. જો પહેલા તો પરિપથ તમને ચેક કરી દેખાડી દઉં કે જ્યારે તમે પરિપથમાં વાયરને ટચ કરશો તો લેમ્પ જે પ્રકાશિત થાય છે, તમારે એવું તમારો પરિપથ છે અત્યારે બંધ છે, બરાબર છે? કે ટૂંકમાં લેમ્પ પ્રકાશિત થાય છે. હવે આ બંને પરિપથની વચ્ચે તમે કોઈ વસ્તુ રાખશો, બરાબર? તમે જે કોષ્ટક આપેલો છે એ કોષ્ટકમાં તમારે લખતું જવાનું છે વસ્તુમાં કે ભાઈ વસ્તુનું નામ લખવાનું અને પછી સુવાહક છે કે અવાહક છે, બરાબર? તો પહેલા જો હું શું લખું છું અહીંયા ખીલ્લી, બરાબર? તો ખીલ્લીનો એક છેડો અહીંયા લગાડું છું અને બીજો છેડો છે એને અહીંયા અડાડું છું, તો લેમ્પ છે પ્રકાશિત થવો જોઈએ, બરાબર? પણ આ ખીલ્લી છે કટાઈ ગઈ છે, બરાબર છે? એટલે પ્રકાશિત થતી નથી. રેડી? એટલે ખીલ્લી શું છે? વિદ્યુતનું સુવાહક છે. રેડી? હાલો.
ખીલ્લી. હવે આ સુવાહક છે કે અવાહક આપણે જોઈશું. તો આપણે અહીંયા છે છેડાને લેપડી લીધી છે. જો આ સુવાહક હોય તો આ લેપડી ચાલુ થશે, બંધ થશે ને અવાહક હોય ચાલુ થશે.
આવી લઈશું. હવે આ છેડાને ચાવીને એક છેડે રાખીશું, બીજા છેડાને બીજા છેડે. જો તે સુવાહક હશે તો લેપડી ચાલુ થઈ જશે. લેપડી ચાલુ.
તો લેમ્પ પ્રકાશિત થયો એટલે મતલબ શું થયો? ચાવી કેવી છે?
સુવાહક.
સુવાહક છે. ઓકે, હાલો.
આ છે ચીપિયો. આ સુવાહક છે કે અવાહક તે આપણે જોઈશું.
લેમ્પ પ્રકાશિત થાય છે એનો મતલબ શું છે? કેવા હશે? સુવાહક છે. ચાલો, સુવાહકના બોક્સમાં મૂકી દો ને.
લોખંડ છે, આપણે આને જોઈશું.
જો પ્રકાશિત થાય છે એનો મતલબ શું છે? એવો કેમાં હશે?
આ સુવાહક છે.
ચાલો, સુવાહકના બોક્સમાં મૂકી દો ને.
આ સુવાહક છે કે અવાહક?
જો લેમ્પ પ્રકાશિત થાય છે એટલે શું છે એ? સુવાહક. ચાલો.
આગળ લઈશું. સુવાહક છે કે અસુવાહક?
તો લેમ્પ પ્રકાશિત થાય છે? નહીં. એટલે શું હશે તે? અવાહક. ઓકે. પેન્સિલની અણી પેલા અડાડો જોઈએ. જો પેન્સિલની અણીમાં લેમ્પ છે પ્રકાશિત થાય છે, બરાબર છે? એનો મતલબ એવો છે, પેન્સિલની અણી છે સુવાહક હશે. હવે ઉપરનું જે કવર છે એ જોજે, ટ્રાય કરજે. હા, એમાં થાય છે? નહીં. એટલે ઉપરનો ભાગ છે એ લાકડાનો હોય, એટલે એમાં અવાહક છે, બરાબર? એટલે બંનેમાં આવશે. તમે કેમાં મૂકશો એને? શું?
તે સુવાહક છે કે અવાહક? તે અવાહક.
પેન્સિલ છે, બરાબર? ચાલો, એક તરફ છોલેલી છે અને એક તરફ છોલેલી નથી. લેમ્પ પ્રકાશિત થાય છે? થાય છે, બરાબર? બરાબર. એનો મતલબ છે પેન્સિલના અંદરનો ભાગ છે એ સુવાહક છે. ઓકે, ચાલો, એને કેમાં મૂકશો? સુવાહક.
આપણે આને જોઈશું કે સુવાહક છે કે અવાહક છે.
જો લેમ્પ પ્રકાશિત થાય છે? નહીં. તો કેમાં આવશે? અવાહકમાં. ઓકે.
આ છે પથ્થર. આપણે જાણીશું કે સુવાહક છે કે અવાહક. તો આપણે
ચાલો, પથ્થરમાં ટ્રાય કરો, થાય છે કંઈ?
નહીં.
લેમ્પ પ્રકાશ, હા, ઓકે, અવાહક છે. અવાહકના બોક્સમાં મૂકી દો એને.
આ છે લાકડી. આપણે આને જોઈશું કે આ સુવાહક છે કે અવાહક.
ઓકે.
લાકડી. આ અવાહક છે. એટલે આપણે જો આપણે આને જોઈશું કે અવાહક છે કે સુવાહક. આ સુવાહક, અવાહક છે.
ઓકે.